હેલો સ્ટુડન્ટ્સ, આજે ચેપ્ટર નંબર 1 ધોરણ 12 વિદ્યુત ભાર અને ક્ષેત્ર વિશેની ડિસ્કશન આપણે કરીશું અને એના અંદર વિદ્યુત ભાર કોને કહીશું, કેવી રીતે આવશે, એના એકમ, પારિમાણિક સૂત્રો બધાની રજૂઆત કરીશું. એ પહેલા સૌથી પહેલો કોન્સેપ્ટ આપણે એ સમજવાનો કે વિદ્યુત ભાર આવ્યો ક્યાંથી. અને વિદ્યુત ભારને સમજવા માટે સૌથી પહેલી હું રજૂઆત એવી રીતે કરવા માંગીશ કે કોઈ પણ બી પદાર્થ લઈ લઈએ અથવા કોઈ પણ બી દ્રવ્ય લઈ લઈએ તો પદાર્થ અથવા દ્રવ્ય બનાવવા માટે જરૂરિયાત શેની પડે? તો પદાર્થ અથવા દ્રવ્ય બનાવવા માટે જરૂરિયાત પડશે સંયોજનોની. એક જ પ્રકારના અથવા જુદા જુદા પ્રકારના સંયોજનો ભેગા કરશો તો પદાર્થ અથવા દ્રવ્યની રજૂઆત કરી શકો તમે. સંયોજનો બનાવવા માટે શેની જરૂરિયાત પડશે? તો સંયોજનો બનાવવા માટે એક જ પ્રકારના અથવા જુદા જુદા પ્રકારના તત્વની જરૂરિયાત પડશે. એમને કમ્બાઈન કરીને તમે સંયોજનની રજૂઆત કરવા માટે એબલ છો. તત્વ કોની અંદરથી બનશે? તો તત્વ બનાવવા માટે મારે અણુની જરૂરિયાત પડશે. અણુ બનાવવા માટે પરમાણુની જરૂરિયાત પડશે અને પરમાણુ બનશે બે ભાગના અંદરથી. તો પરમાણુ બનશે એક ઇલેક્ટ્રોન, જે જુદી જુદી કક્ષાઓના અંદર આપણને મળશે ઇલેક્ટ્રોન, અને પરમાણુ બનશે બીજો ન્યુક્લિયસથી. એટલે કે આનો મતલબ એ થયો કે કોઈ પણ બી પદાર્થ અથવા દ્રવ્યની જો રચના કરવી હોય તો પદાર્થ અથવા દ્રવ્યની રચના કરવા માટે મને પરમાણુના અંદર ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસની જરૂરિયાત પડશે. ઇલેક્ટ્રોન કોઈ પણ બી ઘટક કણનો બનેલો નથી. એનો મતલબ એ થયો કે ઇલેક્ટ્રોન મૂળભૂત કણ છે. ઇલેક્ટ્રોન મૂળભૂત કણ છે, પાયાનો ઘટક કણ છે. ચલો, ન્યુક્લિયસ કોનું બનેલું છે? તો ન્યુક્લિયસ બનશે બે ભાગથી, એક છે પ્રોટોન અને બીજો છે ન્યુટ્રોન. પ્રોટોન અને ન્યુટ્રોન બનેલા છે ક્વાર્ક્સ નામના ઘટક કણોથી.
પ્રોટોન, ન્યુટ્રોન ક્વાર્ક્સ નામના ઘટક કણોથી બનેલા છે. એટલે એનો મતલબ એ થયો કે 11માના અંદર જે તમે શીખ્યા હતા કે પ્રોટોન અને ન્યુટ્રોન એ પાયાના ઘટક કણ છે, એ ધારણા અહીં આપણી ખોટી પડે. એટલે કે ન્યુક્લિયસ બનાવવા માટે ક્વાર્ક્સની જરૂરિયાત પડે. ક્વાર્ક્સ ઉપરથી પ્રોટોન ન્યુટ્રોન બનશે અને પ્રોટોન ન્યુટ્રોન ઉપરથી ન્યુક્લિયસ તમે બનાવી શકો. આનો મતલબ એ થયો કે પરમાણુ ઇલેક્ટ્રોન નામના મૂળભૂત ઘટક કણનું બનેલું અને પરમાણુ એ ક્વાર્ક્સ નામના મૂળભૂત ઘટક કણોનું બનેલું છે. તો તમારી પાસે બે મૂળભૂત ઘટક કણો હાજર. મૂળભૂત કણ, તો મૂળભૂત કણ ક્વાર્ક્સના ઘણા બધા પ્રકાર છે આપણી પાસે, પણ એ ઘણા બધા પ્રકારના અંદરથી આપણે 6 ક્વાર્ક્સ ઉપર ફોકસ કરીશું. એમાંથી એક ક્વાર્ક્સ છે અપ ક્વાર્ક્સ, બીજો છે ડાઉન ક્વાર્ક્સ, ત્રીજો છે ટોપ ક્વાર્ક્સ, ચોથો બોટમ ક્વાર્ક્સ, પાંચમો ચાર્મ ક્વાર્ક્સ અને સ્ટ્રેન્જ ક્વાર્ક્સ. તો કુલ 6 ક્વાર્ક્સ મારી પાસે હાજર છે અને આ 6 ક્વાર્ક્સના અંદરથી પ્રોટોન અને ન્યુટ્રોનનું સ્ટ્રક્ચર બનાવવા માટે મને અપ ક્વાર્ક્સ અને ડાઉન ક્વાર્ક્સની જરૂરિયાત છે. તો જો આપણે અપ ક્વાર્ક્સ અને ડાઉન ક્વાર્ક્સ વિશેની ચર્ચા કરીએ તો એના અંદર હું એવું કહી શકું કે પ્રોટોન અને ન્યુટ્રોનનું બંધારણ. પ્રોટોન અને ન્યુટ્રોનના બંધારણની જો ચર્ચા કરીએ તો એક પ્રોટોન અથવા એક ન્યુટ્રોન બનાવવા માટે મારે 3 ક્વાર્ક્સની જરૂરિયાત પડે. એક પ્રોટોન અથવા એક ન્યુટ્રોન બનાવવા માટે 3 ક્વાર્ક્સની જરૂરિયાત પડે, તો 3 ક્વાર્ક્સ. 3 ક્વાર્ક્સ ભેગા કરવાથી એક પ્રોટોન અથવા એક ન્યુટ્રોન બનાવી શકાશે. અને એમની ગોઠવણી કેવી રીતે હોય છે? તો ક્વાર્ક્સની ગોઠવણી આપણી પાસે હાજર છે. ક્વાર્ક્સની ગોઠવણી છે, 3 ક્વાર્ક્સ એકબીજા સાથે ગોઠવાય અને એક પ્રોટોન અથવા એક ન્યુટ્રોનની રજૂઆત કરી શકે. ક્વાર્ક્સની વચ્ચે ઘણી જટિલ પ્રકારની પ્રક્રિયાઓ ચાલતી હોય છે. એ પ્રક્રિયાઓ આપણે ચેપ્ટર નંબર 13 ન્યુક્લિયસના અંદર જ્યારે જોઈશું ત્યારની વાત છે. તો ક્વાર્ક્સની વચ્ચે ચાલતી જટિલ પ્રક્રિયાઓ અને ક્વાર્ક્સ વચ્ચે લાગતા બળ ને દર્શાવવા માટે આ સ્પ્રિંગ જેવું બંધારણ બતાવ્યું છે. આ સ્પ્રિંગ જેવા બંધારણને આપણે હમણાં ઓળખીશું એક્સચેન્જ ફોર્સથી.
Exchange force. અને વિસ્તારથી જ્યારે જોવાની વાત આવશે એ વખતની વાત એ વખતે, પણ આને એક્સચેન્જ ફોર્સથી ઓળખીએ અત્યારે. તો ત્રણ ક્વાર્ક્સ ભેગા થવાથી એક પ્રોટોન અથવા એક ન્યુટ્રોનની રચના થઈ શકે. તો જો મારે એક પ્રોટોન બનાવવો હોય, પ્રોટોનનું બંધારણ, તો એક પ્રોટોન બનાવવા માટે મારે કયા કયા ક્વાર્ક્સની જરૂરિયાત પડશે? તો ત્રણ ક્વાર્ક્સના અંદરથી પ્રોટોનમાં બે અપ ક્વાર્ક્સ જોઈએ છે અને એક ડાઉન ક્વાર્ક્સ જોઈએ છે. તો બે અપ